પ્રશ્ન 6. નીચેના પ્રશ્નનો 5-6 વાક્યોમાં ઉત્તર લખો. લેખકના મતે છોકરાએ કરેલા પોતાના અવમૂલ્ય કરતાં કઈ વાત ખરી છે? લેખકના મતે છોકરાએ કરેલા પોતાના અવમૂલ્ય કરતાં બીજાના જવાબ કરતાં મારો જવાબ સાચો છે. મારું કામ મારી ગણતરી હોવાથી મને વિશ્વાસ છે. જો જવાબ ખોટો હશે તોય મારો જ હશે અને હું એ મારા જવાબ તરીકે રજૂ કરીશ. ભૂલ હશે તો સુધારી લઈશ અને શીખી લઈશ. મારો જવાબ મારો, મારી ગણતરી મારી હોવાથી મારે કોઈને પૂછવાની જરૂર નથી. જો પૂછ્યા વગર પણ જો બાજુમાં બેઠેલો છોકરો બીજા જવાબ કહે તોય હું મારો જ જવાબ લખીશ. આ વિચારવાની વાત ખરી છે. પ્રશ્ન 7. આપેલા વાક્યના અર્થ માટે સાચો વિકલ્પ પસંદ કરો. દાખલાનો જવાબ જોઈ વિદ્યાર્થીને વિસ્મય થયું. વિદ્યાર્થીને દાખલાનો જવાબ ખોટો લાગ્યો. હોશિયાર વિદ્યાર્થીનો દાખલો જોઈ તેણે જવાબની ખાતરી કરી. સાચા જવાબ માટે તેણે બાજુમાં વિદ્યાર્થીઓમાં જોઈ પોતાનો જવાબ સુધાર્યો. મારા દાખલાને માટે ઉછીનો જવાબ ન જોઈએ. મારા દાખલાના જવાબ માટે હું બીજામાંથી નક્કી નહીં કરું. પ્રશ્ન 8. નમૂના મુજબના શબ્દોનો પ્રયોગ કરી વાક્યો બનાવો. ઉલટું સીધું. મેં તો માટલું ઉલટું મૂક્યું હતું, સીધું કોણે મૂક્યું? મુખ્ય ગૌણ. આજકાલ ખેતીની આવક મુખ્ય છે અને પશુપાલનની આવક ગૌણ છે. સાચું ખોટું. દાદીમાની વાતો સાચું શિક્ષણ આપે છે, જ્યારે ટીવી ઘણીવાર ખોટું જ્ઞાન આપે છે. સવાલ જવાબ. દરેક સવાલનો જવાબ આપવો જરૂરી નથી. ઉપર નીચે. ધાબા ઉપર કપડાં સૂકવ્યા હોવાથી બાળકો નીચે આંગણામાં રમે છે. આગળ પાછળ. શાળાની લાઇનમાં નાના બાળકો આગળ અને મોટા બાળકો પાછળ ઊભા રહે છે. વધુ ઓછું. ગામના બાળકોમાં ભણતર વધુ હતું પણ ઘડતર ઓછું હતું.
પ્રશ્ન 9. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. દરેક વિદ્યાર્થીમાં પરીક્ષામાં પાસ થવા વિશે આત્મવિશ્વાસ હોવો જોઈએ. તપસ્વીઓ પોતાના આત્મકલ્યાણ માટે યજ્ઞ કરતા હતા. કન્યા શાળાના મેદાનમાં આત્મરક્ષણ માટેનું પ્રશિક્ષણ આપવામાં આવે છે. પોતાનો પુત્ર પોતાની આત્મઓળખ ઊભી કરે એ કયા પિતાને ન ગમે? દેશની પ્રગતિનો આધાર નાગરિકોની અને દેશની આત્મનિર્ભરતા પર છે. પ્રશ્ન 10. યોગ્ય જોડકા જોડો. પોતાના વિશેનું પ્રશંસાપૂર્ણ આશ્ચર્ય આત્મકૌતુક. આત્માનો આદેશ આત્મા આદેશ. પોતાની જીવનકથા આત્મકથા. પોતાની જાતને કેન્દ્રમાં રાખનારું આત્મકેન્દ્રી. પોતે કેન્દ્રમાં હોય તેવું આત્મકેન્દ્રિત. પ્રશ્ન 11. નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. પરીક્ષા, ગણિત, મિનિટ, હોશિયાર, વ્યક્તિત્વ, ગણતરી, પરિણામ, બુદ્ધિ, અવમૂલ્યન. પ્રશ્ન 12. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. અમસ્તુ, વ્યર્થ, નકામું. વિસ્મય, આશ્ચર્ય, અચંબો. ટેકો, આધાર, આશ્રય. સૂચના, ઇશારો, ચેતવણી. પ્રશ્ન 13. નીચેના શબ્દોના વિરોધાર્થી શબ્દો લખો. સવાલ, જવાબ. સાચું, ખોટું. જવાબદારી, બેજવાબદારી. માન, અપમાન. આગળ, પાછળ. મુખ્ય, ગૌણ. ઉલટી, સુલટી. હોશિયાર, ઠોઠ. છેલ્લો, પહેલો. પ્રશ્ન 14. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. આત્માની પોતાની શક્તિ ઉપરનો વિશ્વાસ આત્મવિશ્વાસ. કોઈ પણ બાબતમાંથી હટી જવાનો રાજીખુશી દર્શાવતું લખાણ રાજીનામું.
પ્રશ્ન 15. નીચેના વર્ણસામ્ય ધરાવતા શબ્દોના અર્થ લખો. ચોરી, ચોરનો ધંધો. ચોરી, વર કન્યા પરણવા બેસે તે મંડપ. આખું, ભાંગ્યા વિનાનું. આખું, ઉદર. મારું, હુંની છઠ્ઠી વિભક્તિનું એકવચન. મારું, પ્રીતમ, પતિ. ગુણ, સદ્ગુણ. ગુણ, થેલો, કોથળો. ગભીર, ઊંડું. ગંભીર, ધીર, સહનશીલ. પ્રશ્ન 16. નીચેના શબ્દોમાંથી ધ્વનિઓ છૂટા પાડીને લખો. વિશ્વાસ, મૌલિકતા, વ્યક્તિત્વ, પરિણામ. પ્રશ્ન 17. નીચેના ધ્વનિઓને જોડીને શબ્દ બનાવો. વિસ્મય, પરીક્ષા, અગત્ય, બુદ્ધિ. પ્રશ્ન 18. નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. અગત્ય, ગણતરી, ગૌણ, દાખલો, બાજુ. અપમાન, અમસ્તું, આખું, આત્મા, ઉત્તર. પ્રવૃત્તિઓ. ઉદાહરણ મુજબ આત્મ શબ્દથી વધુ શબ્દો શોધી તેનો અર્થ જણાવો. આત્મનિર્ભર, સ્વાવલંબી. આત્મવિશ્વાસ, આત્માની શક્તિ ઉપરનો વિશ્વાસ, આત્મશ્રદ્ધા. આત્મબળ, મનનું કે હૃદયનું બળ. આત્મશ્લાઘા, પોતે જ પોતાના વખાણ કરવા. આત્મકથા, પોતાની જીવનકથા. આત્મજ્ઞાન, આત્માનો સાક્ષાત્કાર. પ્રશ્ન 3. આપેલી વિગતને આધારે કોઈ પણ 5 પ્રશ્નોની રચના કરો. પ્રશ્ન પહેલો, વિદ્યાર્થી ક્યાંનો હતો? પ્રશ્ન બીજો, વિદ્યાર્થી કોલેજની વાર્ષિક પરીક્ષામાં ક્યારે બેઠો? પ્રશ્ન ત્રીજો, પરીક્ષા કયા વિષયની હતી? પ્રશ્ન ચોથો, વિદ્યાર્થીએ પરિણામમાં કેટલા ગુણ મેળવ્યા? પ્રશ્ન પાંચમો, પ્રાંતમાં પ્રથમ આવનાર એ વિદ્યાર્થી કોણ હતો?